સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 134 પરનો પ્રસંગ છે. ભગવદી ભગવદરૂપ ક્યારે કહેવાય એની શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. માણેકચંદ, વૈષ્ણવતા વાતોથી નથી આવતી, તે સાંભળીને તેનું આચરણ કરવાથી આવે છે. ઔષધના વખાણ કરવાથી કે સાંભળવાથી રોગ ન મટે, પણ તેનું યથા સેવન કરવું જોઈએ અને સાથે પથ્ય પણ પાળવી જોઈએ તો રોગ મટે. આ તો ભવરોગ છે, મહાન ભયંકર છે. તે આવાગમનમાંથી છૂટવું તે કોઈ બજાણિયાની રમત જેવું નથી કે ખેલ કર્યો ને વાર્તા પૂરી. પ્રથમ તો નામ પામ્યા પછી તને ઠાકોરજીનો ભર ને વૈષ્ણવ ભગવતીનું કારણ અને તેનો ઠેરાવ રહ્યો એટલે બધી પ્રાપતનો માર્ગ આપમેળે સૂઝશે. અમારા માર્ગનો ઠેરાવ એવો છે કે ભગવતીના સિંચનથી સાચા વૈષ્ણવ થવાય. તેનો સંગ સદા નિભાવવો એ તમારા મનના કારણ ઉપર આધાર રાખે છે. ભગવદી તો સતા સિંચન કરવાવાળા છે, પણ વૃક્ષ ન હોય તો સિંચન ઠાલું ભૂમિ પર કરવાથી વૃક્ષ ન નીપજે. તેમ શરણદાન તો બીજ છે, તે નામરૂપ્યું બીજ છે, તેને સિંચન કરવાથી નવ પલ્લવ થાય. એવો આ માર્ગમાં બહુ ઊંચો ઠેરાવ રાખીને રહે તેની માથે ઠાકોરજી અવશ્ય કૃપા કરે. જો આ માર્ગની ભાવના કેટલી ઊંચી છે તે તને દાખલો આપીને કહું. ભગવદી જન છે તે જેની બાંય પકડે પછી તેને મૂકે નહીં, પણ જીવ દૈવી હોવો જોઈએ. નીર ન બોળે કાષ્ઠને કહો કહા કી પ્રીત, અપનો સિંચ્યો જાનકે એ બડેન કી રીત. જો નીરમાં કાષ્ઠ નાખો તો તે તરે છે, બીજું કાંઈ નાખો તો ડૂબે છે. પણ નીર કાષ્ઠને ડૂબવા દેતું નથી, તેને તારે છે, કારણ કે તે નીરના સિંચનથી કાષ્ઠ નીપજ્યું છે, વૃદ્ધિ પામ્યું છે. એટલે પોતાના સિંચનથી જે કાષ્ઠ થયું તેને કેમ ડૂબાડે? માટે ભગવતીના સિંચનથી જે વૈષ્ણવ થયો તેને ભગવતી પોતાનો કરીને નિભાવે છે, તેને સાચી વાટ દેખાડે છે. તે માર્ગે ચાલે તે ડૂબે નહીં, દીવાદાંડી સમાન છે. ભગવતીનો સાચો ભર જોઈએ તો બધી જ પ્રાપ્ત થાય. માણેકચંદ બોલ્યો, પાંચા ભાભા, ભગવતી તો ભગવદ રૂપ કહ્યા છે ને, તો કેમ? પાંચા ભાભા કહે છે, માણેકચંદ, કહ્યા છે તેવા થયા નથી ત્યાં સુધી ભગવદીય ભગવદ રૂપ બને નહીં ત્યાં સુધી ભેદ રહે છે. ભગવદીય ત્યારે ભગવદરૂપ બને જ્યારે તે ભગવદ સ્વરૂપમાં તદાકાર તન્મય બની જાય, પોતાના સ્વરૂપનું પણ ભાન ન રહે. જેમ સરિતાઓ સમુદ્રમાં ભળી જતાં પોતાનું નામ રૂપ ભૂલી જઈને સાગરરૂપ બની જાય છે, તે ભગવદી ત્યારે તે ભગવદરૂપ કહેવાય જ્યારે સંસારના વિષયોથી મન છૂટી જાય, તેને વિષયો પણ ભગવદરૂપ ભાસે. તેનો વિનિયોગ ભગવદ સેવા કાર્યમાં અને ભગવદ સુખના માટે જ તે ઉપભોગ કરતા હોય છે. અહમતા, મમતા, માન, પ્રતિષ્ઠા, છળ, કપટ, કવિદ્યા જ્યાં સુધી જીવમાં હોય ત્યાં સુધી તેમાં ભગવદ ભાવ કે ભગવદ આવેશ આવતો નથી. પોતાના લાભ પૂજાર્થે ધર્મ આચરણ જીવ કરે તો ભગવદ ભાવ ક્યાંથી આવે?
ભગવદ્ ભાવ તો ત્યારે આવે પોતાનો સ્વાર્થ છૂટે ને દીન બનીને રહે. વૈષ્ણવની ચરણરજ સમાન થઈને રહે તો ભગવદ્ ભાવ આવે ત્યારે ભગવદી ભગવદરૂપ થાય. માર્ગમાં તો બધા આવે પણ માર્ગે ચાલે તો પંથ કપાય ને ધારેલા ઠામે પહોંચે. પણ માર્ગ પર ઊભા રહેવાથી કાંઈ પંથ કપાય નહીં અને ધારેલા ઠામે પહોંચાય પણ નહીં. જ્યાં પોતાનું અહમ અને મમ બંને વાના છૂટ્યા નથી ત્યાં સુધી ભગવદી થવાય નહીં. વૃક્ષ સમાન પરોપકારી જીવન હોવું જોઈએ તો ભગવદરૂપ થતાં વાર ન લાગે. ભેદ મટે તો તો ભાગ્ય ખુલે, પણ ભગવદમાં જ્યાં ભાવ ન હોય તો ભેદ કેમ મટે? ભગવદ ભાવથી ભગવદને મોટા જાણે ત્યારે ભગવદ તેને મોટા કરીને જાણે છે, ત્યારે ભેદ મટ્યો કહેવાય. શ્રી ગોપેન્દ્ર મનમાં બસી ધરી અપનો નિજ દાસ, વાકો ચિત લલચે નહીં અન્ય ભજનની આશ. શ્રી યમુના શ્રી યમુના કહે નિજજન રહે ભરપૂર, શ્રી ગોપેન્દ્ર તે માહે તુમ કહાં દેખો કો દૂર. જેનું ચિત્ત કોઈ પણ વસ્તુ પદાર્થમાં લલચાતું નથી, અન્યના ભજનની આશા જેને છૂટી ગઈ છે, તેવા જીવને શ્રી ગોપેન્દ્રજી પોતાના નિજદાસ પોતાના મનમાં જાણે છે, ત્યારે તે મોટો થઈ ગયો ગણાય. અને સદા તે શ્રી જમનાજીના જૂથનો જીવ જમનાજીના ભજન સેવનથી ભરપૂર ભાવથી ભરભારવાળો હોય. તે જીવના હરદા કમલમાં શ્રી ગોપેન્દ્રજી બિરાજી રહ્યા છે, જરા પણ છેટા નથી. એવા અનન્ય ભજનનો ભરભાર જેને છે તે ભગવદી ભગવદરૂપ થાય છે. પણ જ્યાં સ્વાર્થે ભજન કરે તો શું થાય? સ્વાર્થ ત્યજવો જોઈએ. પેટને પોષણ આપવા જેટલું ખવાય તો શરીર પુષ્ટિ પામે, પણ પેટમાં દુખે ને દર્દ થાય તેટલું તો ન જ ખવાય ને. ભગવદ ભજન ભગવદ ભાવને પોષવા આપવા માટે કરાય, જેથી ભજનાનંદની પ્રાપ્તિ થાય. પણ જ્યાં સ્વાર્થ ખાતર જ ભજન કરતો હોય તો ભજન ન થયું ગણાય. ભાવથી થાય તે ભજન ને સ્વાર્થથી થાય તે તો યજન થયું ગણાય. એટલે કે તમારું ઘર બાર ચલાવવા માટે, રોજીરોટી કાઢવા માટે જ્યારે તમે ધર્મનો સહારો લ્યો તો એને ભજન કર્યું ન કહેવાય, એને તો યજન કર્યું કહેવાય. પુષ્ટિનો મર્મ જાણવો માણેકચંદ દોયલો છે દોયલો. તેનો મર્મ ઘણો ઊંચો ને સુદૃઢ ફલદાયી છે. તેને સ્વાર્થી જનોએ ઘણો હલકો બનાવી દીધો છે. મહાપ્રભુજી સેવકને સેવન પધરાવીને કહેતા કે જે હું તને મારું સર્વસ્વ પધરાવી દઉં છું તેનું જતન ભાવથી કરજે, સ્વાર્થથી કરવાનું કહ્યું નથી. આ છે પુષ્ટિનો સાચો મર્મ. ભગવદ્ ભજન ભવબંધનથી છૂટવા માટે છે, ભરણ પોષણ માટે તો નથી જ. ભરણ પોષણ માટે તો શ્રમ કરવો જોઈએ, સેવા કરીને ન કરાય. તે સેવા કરી કે કરાવી ન ગણાય. માટે આ માર્ગમાં પોતાના તન મન ને ધનથી સેવા કરવી. પારકું કાંઈ કામ ન આવે. પારકી વસ્તુથી સેવા કે ભજન ન કર્યું ગણાય, સ્વાર્થ સિદ્ધ થયો ગણાય. તેવા જીવ ઠાકોરજીને વાલા નથી લાગતા. તેનાથી તો ઠાકર તો શું, પણ ધર્મ માર્ગ પણ અળગો થઈ જાય ને ચાલ્યો જાય. ઠાકોરજીનો શરણાગત જીવ કોઈ અપેક્ષા રાખતો નથી.
પણ જીવ અહમથી ભરેલો છે. મનથી મોટો મેરુ થવા જાય ને આચરણમાં મોટું મીંડું હોય તો મેરુ ક્યાંથી થવાય? કાગ મહેલની ટોચ પર બેસે તોય ગરુડ ન કહેવાય અને ગરુડ આકાશમાં રહે કે ભૂમિ પર રહે પણ તે પંખીનો રાજા સર્વ સ્થળે કહેવાય. પણ કાગ ગમે તેટલો ઊંચો ચડે પણ તે કાંઈ કાગ મટે નહીં. જેમાં ભગવદના ગુણને ભૂષણ હોય તે જ ભગવદી બને અને ત્યારે ભગવદરૂપ થઈ જાય. સાકર ફટકડી જેટલો ફેર છે ત્યાં ભગવદી ક્યાંથી બને? રૂપ રંગ સાકરને ફટકડીના એક હોય પણ સ્વાદથી ખબર પડે કે કઈ સાકર અને કઈ ફટકડી. ભગવદી તેના લક્ષણથી જ જણાઈ આવે. પરખ કરતા આવડવી જોઈએ. સાકર જૈસી ફટકડી, રૂપ રંગ દોઉ એક, સ્વાદમાંથી ઓળખીએ ને સમજી કરીએ સંગ. સંગનું મહત્ત્વ ખૂબ કીધું. માણેકચંદ બોલ્યો કે ભાભા, પરખ કરતાં તો તમે મને શીખવી દીધું, તમે મને ઘણી કૃપા કરી. સાચી પરખ તો આજે મને તમારી વાણી અને આ ભગવદી વૈષ્ણવના દર્શનથી જ થઈ ગઈ છે. હવે બીજી પરખ તો તમે મને પોતાનો કરીને જાણશો ત્યારે વધુ પડશે. અહીંયા વાર્તા પ્રસંગ પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક ક્ષતિ રહી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.